જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધાય? આજ તો બનાવવાનો છે અડદિયો. અહીંયા જો અમારા મમ્મીએ છે ને અડદિયો બનાવવાનું શરૂ કરી દીધું છે. આમાં કાજુ, બદામ, પિસ્તા ઘીમાં બધું શેકી નાખ્યું છે. અહીંયા મસ્ત મજાનું પાછું ઘી મેકી દીધું છે, એમાં પાછો ગુંદર તળવાનો છે. પણ તળવા પણ નાખી દીધો છે. જો તપેલું મેકી દીધું છે અને એમાં સાવણી લેશે. અહીંયા જો સાવણી લઈ લીધી છે, ત્યાર પછી છે ને માવો શેકે છે. જો અહીંયા છે ને અમારા સાસુમાએ મેકી દીધું છે મોટું તપેલું, હવે એમાં નાખી દેશે લોટ. મારા મામી છે ને ગુંદરને ભાંગે છે, બહુ મોટો મોટો હતો ને એટલે હવે નાખી દીધું છે લોટ. મસ્તીનો અડદિયો બનાવવાનું શરૂ થઈ ગયું છે અને અહીંયા મારા મામી પણ અડદિયો બનાવવા લાગ્યા છે. પછી તો મેં છે ને અડદિયો બનાવવાનું શરૂ કરી દીધું, એમ નામ તો ન ખવાય ને. તો અહીંયા અમારો લોટ પણ શેકાઈને તૈયાર થઈ ગયો છે. એમાં ગુંદર, કાજુ બદામ, પિસ્તા, માવો એ બધું નાખી દીધું અને આમાં આવી ગયો છે બધો મસાલો અડદિયાનો. અહીંયા છે ને સરસ મજાનો આપણો અડદિયો થઈ ગયો તો તૈયાર. હવે છે ને આને છે ને વાળવાનો હતો, એકલા થઈને તો વળાય નહીં. પછી તો મેં બધાને બેસાડી દીધા, હાલો તમારે ખાવો છે ને તો તમે બધાય વાળવા માંડો. અહીંયા અડદિયો થઈ ગયો તો મસ્તીનો, અમે વાળતા તો પછી વિરાજભાઈ પણ વાળવા. અહીંયા જો મસ્ત મજાનો થઈ ગયો તો અડદિયો તૈયાર. પછી તો મેં પણ સાખ્યો, કેવો બન્યો તો બન્યો તો તો મસ્તીનો. પછી ટાઈમ ન રહ્યો એટલે અમે છે ને પીઝા અને મંચુરિયન મંગાવી લીધું.